સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર ડોળાસા ગામે હાલ બાયપાસનું કામ ચાલુ છે, પણ તેનાથી લોકોને, ખાસ કરીને ખેડૂતો અને શાળાના બાળકોને કેટલીક તકલીફ પડી રહી છે. ડોળાસામાં હાલ જે પ્રશ્નો ઊભા થયા છે તે માત્ર નેશનલ હાઈવેની જ દેન છે. ચીખલી અને લેરકા રોડ પર બનેલા ઓવરબ્રિજની નીચે પાણી ભરાયા છે. કોડીનાર તરફથી ડોળાસા આવતા બનેલા બાયપાસની ઊંચાઈ 10 ફૂટ છે. અહીં ચોમાસાનું પાણી જે છે તે ક્યાં જશે તેવી ખેડૂતોની વાતને ધ્યાને જ લેવામાં આવી નથી. અહીં નાણું તો મૂકવામાં આવ્યું છે, પણ પાણી આગળ જાય તેમ જ નથી. તેનું યોગ્ય નિરાકરણ લાવવાના બદલે નેશનલ હાઈવેના અધિકારીઓ બાયપાસના કામમાં જ રચ્યા પચ્યા રહ્યા છે અને ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ. 4 દિવસમાં તો 10.5 ઇંચ વરસાદ થયો ને વરસાદ થતા ચારે બાજુ જળબંબાકાર થયું. આ બાયપાસ નજીક પાણી જમા થયું, જેમાં ખેતરો તો તળાવમાં ફેરવાઈ ગયા છે.